નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, અમારા ગામની નદીનું પૂર જોવા જવું છે. વરસાદ છે અત્યારે ચાલુ જ છે. શિવો, પાયલ, ધારા દીદી અને અમારો જીગરભાઈ, અમે પૂર જોવા જઈએ છીએ. વરસાદ છે ગઈ રાતનો ધોધમાર ચાલુ જ છે. શિવાને પણ પાણીમાં મજા આવે છે. પાણીમાં છબછબિયા બોલાવતો જાય છે શિવો. ક્યાં જવું શિવા આપણે? ક્યાં જવું છે? પૂર જોવા નથી જવું? હા, દોસ્તોને હાય તો કરી દે. હાય નીર, આમ આમ આ બાજુ મોઢું રાખ. હાય. હવે કે મજા આવે જો શિવાને પાણીમાં. છત્રી છે છતાં મિત્રો પલળવાની મજા આવે છે પાયલને અને જીગાને. ચાલુ જ છે વરસાદ. શિવાને બહુ મજા આવી રહી છે. શિવાને બહુ મજા આવે છે. ઠેકડા મારતો મારતો નદીને કાંઠે પહોંચી ગયા છે. તો મિત્રો, આ છે કાલિંદ્રી નદી, ખોરાસા ગીર અને જાનુડા ગામની વચ્ચે આવેલી છે. અત્યારે પાણી છે ઉતરી ગયું છે. સવારે છે પુલની સપાટીની બરોબર હતું. અત્યારે પાણી છે ઉતરી ગયું છે. શિવા,
ગાંધી બાપાની વાડીએ છબછબિયા કરવા પાણી ભર્યા. તને હાલવા દે.
શિવાને જીગા પાસે નાવા જવું છે પાણીમાં. શિવાને કપડાં કાઢીને નાવું છે.
અહીંથી જવું છે મારા મામાની વાડીએ, નદીને કાંઠે જ છે. વાડીના રસ્તા ઉપર પણ પાણી જ છે. શિવાન મજા આવે છે, ઠેકડા મારે છે પાણીમાં. રસ્તાને કાંઠે જ નદી છે ને વાડી પણ અહીંયા જ છે મામાની. અહીંયા નદી આવી ગઈ છે. મામાની વાડી આવી ગઈ છે. આ બાજુ આંબાના ઝાડ છે.